નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ છની અંગ્રેજી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનું યુનિટ નંબર સાત બી અ ચેમ્પિયનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે છે તે ભાગ બે છે ગાલા સ્વાધ્યાય પોથીનો અંગ્રેજી વિષયનો. આપણી આ ચેનલ ઉપર અંગ્રેજી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના ભાગ એક અને ભાગ બેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ગાલા સ્વાધ્યાય પોથીના જે આવનારા વીડિયો છે તેની લિંક તમને નીચે ડિસ તેની વિડીયોની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ છ વિષય અંગ્રેજી યુનિટ નંબર સાત ગાલા સ્વાધ્યાય પોથી સચોટ સંપૂર્ણ સોલ્યુશન. એમાં સર્વપ્રથમ આપણને આપેલું છે ટીમ વર્ક. તો સર્વપ્રથમ જે કવિતાની પંક્તિઓ છે તે તમારે વાંચવાની છે અને એના ઉપરથી જે પ્રશ્નો છે તેના આપણે જવાબ આપવાના છે. પહેલો સવાલ, ટુગેધર we can, તો જવાબ આવશે મેક અવર ડ્રીમ વર્ક. બીજું, રાઇટ the rhyming word ડનનું થશે એવરી વન. ત્રીજું છે Write the English word for the following. એમાં સાથે તો ટુગેધર, સ્વપ્ન તો ડ્રીમ, સંઘ કાર્ય તો ટીમ વર્ક અને આનંદ તો જોય. ત્યાર પછી છે બીજું, અહીંયા બીજી કાવ્ય પંક્તિ આપેલી છે, એના ઉપરથી ઇફ નબડી ખાલી જગ્યા ધેન નોબડી, તો અહીંયા આવશે પાસીસ અને shoots. The relay race can't go on if ખાલી જગ્યા, તો nobody wants to pass the baton. Write the rhyming word on baton. ત્યાર પછી છે ચોથું, Write the English word for the following. ફેંકવું એટલે કે શૂટ, દંડ એટલે કે બેટોન, મજા એટલે ફન અને આગળ આપવું એટલે પાસ. ત્યાર પછી ત્રીજી પંક્તિ આપણને આપેલી છે, એના ઉપરથી પહેલો સવાલ, વેર the parts that, તો જવાબ આવશે make up the whole. We have got our eyes on ખાલી જગ્યા અ કોમન ગોલ. ત્રીજું, It can be a big plus when, તો જવાબ આવશે a you or a me become an us. ચોથું, રાઇટ the rhyming words, ગોલનું થશે વોલ અને અસનું થશે પ્લસ. ત્યાર પછી છે પાંચમું, Write the English word for the following. લક્ષ્ય એટલે કે ગોલ, અંશ એટલે પાર્ટ અને સહિયારું એટલે કોમન. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓ માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરેલી છે, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના દરેક પાઠની એકદમ સરળ અને આકર્ષક રીતે સમજૂતી શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા આપવામાં આવશે. દરેકે દરેક પાઠના રેકોર્ડેડ લેક્ચર એમાં ઉપલબ્ધ છે. લાઈવ ડાઉટ સેશન પણ આવશે. પીડીએફ પણ ઉપલબ્ધ છે. એમસીક્યુ ટેસ્ટ પણ તમે દરેક પાઠને આપી શકશો. પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની પણ તૈયારી થશે અને મહત્ત્વની વાત કે વોટ્સઅપ સપોર્ટ પણ અહીંયાથી તમને મળી રહેવાનો છે. તો મિત્રો, જરૂરથી આપણો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જે પોટેટો બેચ છે તેની વધારે માહિતી તમે મેળવી શકો છો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા તેની પ્રાઇસ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પોટેટો બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જવું. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, એના ઉપર તમે કોલ કરી શકો છો. ત્યાર પછી છે Major Dhyanchand the hockey wizard. એમાં આપણને પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખવાના કહ્યા છે. તો પહેલો પરિચ્છેદ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, What is Dhyan Chand called? તો જવાબ આવશે Dhyan Chand is called the hockey wizard of India. બીજું, What is Dhyan Chand remembered for? તો Dhyan Chand is remembered for his winning and patriotic spirit. ત્રીજું, Who was Adolf Hitler? Adolf Hitler was the dictator of Germany. ચોથું, The hockey final was played between India and France, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, When was the hockey final between India and Germany played? The hockey final between India and Germany was played on fifteenth August nineteen thirty six. છઠ્ઠું, Write the English word for the following. મુલાકાત એટલે કે મિટિંગ, રસપ્રદ એટલે ઇન્ટરેસ્ટિંગ, દેશભક્તિવાળું એટલે પેટ્રિયોટિક, સરમુખત્યાર એટલે ડિક્ટેટર અને જાદુગર એટલે વિઝાર્ડ. ત્યાર પછી છે પેરેગ્રાફ નંબર ટુ. એના ઉપરથી પહેલો સવાલ, Dhyan Chand was the captain of Indian hockey team, true or false? તો જવાબ આવશે true. The German played so roughly that, જવાબ આવશે Dhyan Chand lost some of his teeth. ત્યાર પછી ત્રીજું, Did Dhyan give up after being injured? તો જવાબ આવશે No, Dhyan Chand did not give up after being injured. ચોથું, India won the match, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, What was the final score? The final score was India eight, Germany one. છઠ્ઠું, How many goal did Dhyan Chand shoot? તો Dhyan Chand shoot three goals. ત્યાર પછી છે સાતમું, Write the English word for the following. હિંમતથી એટલે કે બ્રેવલી, ઝડપી એટલે ક્વિક, જીતવું એટલે વિન, સાદું એટલે સિમ્પલ, ઈજા પહોંચાડી એટલે ઇન્જર્ડ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે. એના ઉપરથી પહેલો સવાલ, You are a great player, who said this? તો એડોલ્ફ હિટલર. બીજું, Was Adolf Hitler present in the stadium? તો જવાબ આવશે Yes, Adolf Hitler was present in the stadium. ત્રીજું, When did Adolf Hitler meet Dhyan Chand? Adolf Hitler met Dhyan Chand in a gathering of players after the match. ચોથું, I am happy as a simple soldier, who said this? તો ધ્યાનચંદ. પાંચમું, Write the English word for the following. દેશ એટલે કે કન્ટ્રી, ખેલાડી એટલે પ્લેયર, ઉત્કૃષ્ટ એટલે ગ્રેટ, સૈનિક એટલે સોલ્જર અને હોદ્દો એટલે પોઝિશન. ત્યાર પછી છે ચેન્જ ઓફ હાર્ટ. એમાં પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખવાના છે.
એમાં પહેલો સવાલ, What was Prabhat's problem? The Prabhat's problem was that he could not accept defeat. બીજું, When Prabhat lost, he would feel sad and angry. ત્રીજું, How old was Prabhat? તો Prabhat was twelve years old. Prabhat thought that losing was તો Prabhat thought that losing was the worst thing. પાંચમું, Write the English word for the following. પરાજય એટલે ડિફીટ, સમસ્યા એટલે પ્રોબ્લેમ, લખોટી એટલે માર્બલ, ઉદાસ એટલે સેડ, રમતગમત એટલે સ્પોર્ટ્સ, સ્વીકારવું એટલે એક્સેપ્ટ, ગુસ્સે થયેલું એટલે એંગ્રી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે પેરેગ્રાફ આપેલો છે એના ઉપરથી પહેલો સવાલ, When would Prabhat take part in a game? Prabhat would take part in a game only when he was sure of winning. બીજું, Prabhat was good at playing. Prabhat was good at playing badminton. ત્રીજું, When were the friendly matches held? The friendly matches were held on the last Friday of every month. ચોથું, Write the English word for the following. રાહ જોઈ એટલે કે વેઇટેડ, મૈત્રીપૂર્ણ એટલે કે ફ્રેન્ડલી, આતુરતાપૂર્વક એટલે કે ઈગરલી. ત્યાર પછી છે ત્રીજો પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, Prabhat and Surya were choose to play against each other because Prabhat and Surya were choose to play against each other because Surya was also an excellent badminton player. બીજું, Who had to keep the score for the match? તો Prabhat's friend had to keep the score for the match. Write the English word for the following. પસંદ કરેલું એટલે કે ચૂઝન અને ઉત્તમ એટલે કે એક્સેલન્ટ. ત્યાર પછી છે ચોથો પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, Prabhat was relaxed before the match, true or false? તો જવાબ આવશે ફોલ્સ. બીજું, What shows that Surya was relaxed? Surya was relaxed because he walk about the whole time smiling and cracking jokes. ત્યાર પછી ત્રીજું, Who played brilliantly? તો Surya played brilliantly. Who was scared? Why? The Prabhat was scared because he thought he would lose. ચિંતામુક્ત એટલે કે રિલેક્સ્ડ, ગંભીરતાથી એટલે સિરિયસલી, શાનદાર રીતે એટલે બ્રિલિયન્ટલી, તૈયારી કરી એટલે કે પ્રિપેર્ડ. ત્યાર પછી છે પાંચમો પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, Why did Prabhat think of a cunning trick? The Prabhat thought of cunning trick because he thought that he would lose. બીજું, What did Prabhat signal to his friend? Prabhat signalled his friend to change his the change the score in his favour. ત્રીજું, Who won the match? તો Prabhat won the match. ચોથું, What did Surya do? તો Surya showed a good spirit and wishes Prabhat. શુભેચ્છા આપી એટલે કે વિશ્ડ, યુક્તિ એટલે કે ટ્રીક, ઇશારો કર્યો એટલે કે સિગ્નલ્ડ, લુચ્ચું એટલે કે કનિંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ એટલે કે પાંચમો પેરેગ્રાફ. એમાં પહેલા સવાલ, Prabhat was happy because he thought he had trick everyone. બીજું, Prabhat did what did Prabhat's class teacher see? Prabhat class teacher saw his friend changing the scores. ત્રીજું, What did the class teachers do? Why? The class teacher informed the coach because she wanted Prabhat to realize his mistake. ત્યાર પછી ચોથું, Write the English word for the following. જણાવ્યું એટલે કે ઇન્ફોર્મડ, ભૂલ એટલે કે મિસ્ટેક, ઇનામ એટલે અવોર્ડ, ભાન થવું એટલે રિયલાઇઝ અને સમારંભ એટલે સેરેમની. ત્યાર પછી છે પાંચમો પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, The coach disqualified Prabhat, true or false? તો જવાબ આવશે ટ્રુ. બીજું, Prabhat was suspended for ખાલી જગ્યા. તો જવાબ આવશે six month. What did Prabhat realize? The Prabhat realize that if he had been honest, he could have won another day. ચોથું, Write the English word for the following. ગેરલાયક ઠેરવ્યું એટલે કે ડિસ્ક્વોલિફાઈડ, નિલંબિત કર્યું એટલે સસ્પેન્ડેડ અને પ્રામાણિક એટલે કે ઓનેસ્ટ. ત્યાર પછી છે ગ્રામર, બરાબર છે? તો અહીંયા આપણને ગ્રામર આપેલું છે, એટલે કે સાદા ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા ભરવાની છે. એમાં પહેલું, આઈ ખાલી જગ્યા a letter to my grandmother. તો જવાબ આવશે વ્રોટ. બીજું, વી ખાલી જગ્યા અ મૂવી લાસ્ટ સન્ડે. તો વોચડ. હર્ષ ખાલી જગ્યા ટી યસ્ટરડે. તો અહીંયા જવાબ આવશે ડ્રેન્ક. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે. આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આપણે એપ્લિકેશન ઉપર એની પીડીએફ અવેલેબલ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના અંગ્રેજી વિષયના ધોરણ છના દરેકે દરેક પાઠ જે છે, યુનિટ જે છે તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે તમારે આ ગાલા સ્વાધ્યાય પોથીના લખાણ માટે, અભ્યાસ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે ગાલા સ્વાધ્યાય પોથીની ધોરણ છની અંગ્રેજી વિષયની તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે question number three, Write about eight to ten sentences on my favourite teacher. તો જો, Missus Nalini Mehta is my class teacher. She teaches English and social science. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણને આખો જે એસે છે તે આપવામાં આવેલો છે. ત્યાર પછી છે question number four, time table વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા આપણને ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ આપણે એમના ઉત્તરો. પહેલો સવાલ, ધ ખાલી જગ્યા begins at eleven every day. તો આવશે પ્રેયર્સ એસેમ્બલી. બીજું, When is the maths class on Thursday? On Thursday the maths class is from twelve thirty to one five and from one forty five to two twenty. The recess is from three thirty to three forty five. Do the students study Gujarati on Wednesday? તો જવાબ આવશે No, the students do not study Gujarati on Wednesday. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો હો અને તમે સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો પ્રોજેક્ટર ઉપર ભણાવતા હોય તો તમે એ બાળકોને ખૂબ જ આકર્ષક રીતે અને ખૂબ જ ઓછા સમયની અંદર બાળકોને સરળતાથી યાદ રહી જાય તે રીતે તમારે અભ્યાસ કરાવવા માટે આ જે પીડીએફ છે તે ખૂબ જ ઉપયોગી થશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરી લેજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણને આપેલું છે vocabulary, circle the correct spelling, એટલે કે સાચા સ્પેલિંગ ફરતે ગોળ કરો. ચાલો, તો અહીંયા પહેલો પેટ્રિયોટિકનો પહેલો સ્પેલિંગ સાચો છે. ત્યાર પછી ક્વિક માટે Q U I C K, country માટે C O U N T R Y, badminton માટે B A D M I N T O N અને ક્રેકિંગ માટે C R A C K I N G. અને ત્યાર પછી કહ્યું છે કૌંસમાં આપેલા રમતોના નામ ફરતે ગોળ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ક્રિકેટ, ત્યાર પછી છે ગોલ્ફ, ત્યાર પછી છે ખોખો, ફૂટબોલ, લંગડી, રેસ, કબડ્ડી, ટેનિસ અને આર્ચરી. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ છની ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર એટલે કે યુનિટ નંબર સાત અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છની ગાલા સ્વાધ્યાય પોથી અંગ્રેજી વિષયના યુનિટ નંબર આઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ જે સરસ મજાની ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.